અને જો આ દાણા માંડવીને પલાળી દીધા, કારણ કે ભેજ હશે ને પૂરો એટલે ઉગવામાં છે ને ઘાયે ઘા હબો હબ જાય, એટલે માંડવી થાય ઘંટડા જેવી. એ ભગવાન, જાઓ છે ને આવી રીતના આમાં બે બે ત્રણ ત્રણ દાણા કે ઉગે ને કોઈ ન ઉગે, તો આપણે કાયદેસર રીતે ઉગાડવું જ છે. હવે આ માનું કે આ છે ઈ 2 ફૂટનું ખાલું છે, આ તો 2 ફૂટનું.
આ માંડવી બહુ મોટી થઈ ગઈ કા હાર્દિકભાઈ?
હા, વેલ્યુ વાવેલું હોય ને વાવણીનું મોટું થઈ જાય.
આમાં હુયા બેહી ગયા છે કા?
હા, હુયા એટલે હું આ હે ને દાણા પલા દે ને એટલે જમીનનો જે ભેજ તો મળે, સાથે ઉપરનો જે ભેજ મળે ને એટલે ઘાયે ઘા અંકુરણ ફૂટશે. આ મારી દેશી પદ્ધતિ છે વાવવાની. એટલે જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? શરૂઆત કરી મારા વાલા આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ એટલે આપણે જવાનું છે અત્યારમાં. જો લીધી છે હાથમાં પછડી અને દાંતરડું, કારણ કે વાટવા જવાની નીંદ ને આજ તો રાતે વરસાદ આવ્યો એને કારણે એ અત્યારે ફાયદો થઈ ગયો, કારણ કે આમાં જે માંડવી વાવી હતી ખાલા ખુશીમાં, તો એ છે ને કારણે પલરી ગઈ છે ને ખરેખર ભીનું થઈ ગયું ને એને કારણે ઉગાવો બહુ સારો આવશે, જોરદાર આવશે. જામણ રહી જાય તો, કારણ કે રાતે લગભગ 4-5 વાગ્યાના અરહામાં વરસાદ આવ્યો હતો ધોધમાર. આ બધું જો ખેતર બેતરું પાણી ભરી દીધા કાલના, જો રાતના ગઈ રાતના. હા, એટલે એવું બધું છે. અને કામકાજમાં તો બસ આ નીણું વાટીએ છીએ અને આજ તો કંઈ ખેતરમાં કંઈ ઘરાય નથી નેદવાનું, કારણ કે કાલ લીધું હતું. કાલ ગિરનાર પડવામાં એ સારા વરસાદ હતો, કારણ કે ગિરનાર ઉપર ધોધ મીના પડવા એવો કાલે વરસાદ વહ્યો. અને આજે જો સવારમાં તો સારામાં સારો હતો, આખો દી પાસે બરાબર છે. જો કે આવું જ રહેવું જોઈએ, કારણ કે જો પાછું પાણી ભરી દે તો આ માંડવી પાસે ઉગે નહીં. હા, આમાં જ્યાં ખાલું હતું એમાં કાલના દિવસમાં હોવાય ગઈ. એવું બધું છે. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. આપણે ખાવા જાય છીએ ડાહડા, કારણ કે ડાહડા આપણને ખાઈ જવાના છે ઘડીક તો એ નીર વાટવી જોઈએ, ઢાખરને ખવડાવવી પડશે. હાલો તો શરૂઆત કરીએ આજના બ્લોગની. તો ભાઈ ખેડૂતનું લીલું હોનું તૈયાર થાય છે તો તૈયાર થવા દે તો, કારણ કે નકર મેં વિડીયો અગાઉ મૂક્યો તો આમ લોખંડ તો વરહે જ છે. હા, આ વખતે વળી માંડવી થોડી ખારી પૈટી છે, જો તમને દેખાતી છે. આ તમે ગિરનાર ઉપર વાદળા છે ને અત્યારે જો આ લીલકાણી સારી છે, કારણ કે 2 દિવસની વરાપતિની ફાયદો થયો. એટલે આ માંડવી 39 નંબર છે એને અમે કહીએ, અને એ 39 નંબર છે એટલે ઉગાવો સારો છે. જોકે આમાં તો ખાલા ખુશી હતી, મેં સોંપ્યું હતું પણ ન થવા દીધી, ભૂંડણા આવે ને શેરી આવે. એટલે હવે આપણે ઓની રહી ઘડીક નીણ વાટીએ. અને ખેતરમાં જો કાલે હાથી જોડ્યું પરમ દિવસે તો હાથીનો હાલત હતું, વરસાદ આવી ગયો તો એટલું રહી ગયું, રહી ગયું ભાઈ. જો આમાં એવું છે. હાલો હવે ઓની ઘડીક થાય ના. આ બધી માંડવ્યું છે એ અગાઉની વાવેલું છે, એ બહુ સારું છે. જો એ તો બધી ફૂલે ફૂલ હાયરું પૂરી ગઈ કમ્પ્લેટ. પણ આપણે થોડુંક અહીંયા ઉગાવવામાં તકલીફ થઈ, કારણ કે હવે ભૂંડણા અને શિયાળિયા અને બધાની બીક રહી છે, કાઢી નાખે કાં તેતવડા કાઢી નાખે, નો કાઢી નાખે તો એટલે બધું ભેગું થાય ભાઈ એમાં. બાકી હા, આવી રીતે ટૂંકમાં પહેલેથી વાવેતર બગડે ને પછી સાઈડ લગન બગડી જાય, એ જોવાનું. હા, દરેક ખેડૂતની વાત છે, એવું કંઈ નથી આપણા પણ લગભગ ઉગાવવામાં છે ને પ્રોબ્લેમો થયા છે. જો આપણે અહીંયા આ સેલો છે એ પસાર દેખાય તમને, ન્યાય નથી ઉગ્યું, કારણ કે હવે નથી ઉગવાનું કારણ છે પાણી અહીંયા ભરાણું, દાણો છે એ રેબાઈ જાય, એટલે ફાયલા રાખે ભાઈ. બધા એ દિહારા આપણા માટે ન હોય. અને જો કાલે પાછું છે ને સેલું આવ્યું હતું ભરપૂર, એને કારણે પાણી પાછું ભરાઈ ગયું છે. હા, એ કેવો રાતે વરસાદ હોય છે. હા, એ સેલાનું પાણી ભરાઈ ગયું, કારણ કે આવ્યો તો કાલે રાતનો વરસાદ, આખી રાત રખોલું કરવું પડે, નકર ખાઈ જાય ભૂંડણા. હા, એટલે ભાઈ ખેડૂત થવું હેલી વાત નથી. હા, એટલે રાખે બીજું. હાલો તો ખેતરમાં નીકળ જાય, ઘડી કાંટો મારી લઈ, ફરતી બાજુ કે ભૂંડણા ખોઈદું નથી જોઈ લઈ, અને એકાદી ફારી છે નીણ વાટ લઈએ એટલે આપણું કામ થાય. તો જો કાલ રાતનો વરસાદ જે અહીંયા થયો છે એને કારણે છે ને આ બધું ઓમ પલરી ગયું છે ને, ઓમ એક ફાયદો થયો છે, કારણ કે જો એ પાણી બધું ભર્યું છે ને આમાં ક્યાંક ને ક્યાંક એ તો સુકાઈ જાય. અહીં જોવા જશે, બાકી આમાં પછી ઉગાવો આવશે એક નંબર સોયલી. ને જો આપણે કેડેથી હવે નીકળ જઈને અને એક ભારી નીણ વાટલી, એટલે આજનું કામ છે આપણું છે આજનું પૂરું થાય. માંડવીમાં જો ઉગાવવા લગન પાસે વાવી દીધી એટલે બધું હારવાર થઈ જાય. તો ભાઈ આજે આપણે કામ ધારતા તો થોડુંક પણ વધી ગયું જાજુ, કારણ કે જો આ હવે માંડવીના દાણા જો આ બધા ખાલા છે ને જે અહીંથી હેઠ વાં લગાય એ બધા છે ને વાવવાનું હાલે છે મારો ભાઈ. જો આ દાણા પલારી પલારી અને પછી છે હું વાવું છું, તો અહીંથી આવા જે ખાલા છે ને એ સોંપી દઈએ એટલે આ માંડવી છે ને લગભગ આ એક મહિના પહેલાંની આવડી માંડવી છે, અને આજે આપણે એક મહિના પછી પાછી આ સોંપણી કરીએ છીએ. હવે એ થાય આઘા પાછું, પણ ખેતર છે ને ખાલું ન દેખાવું જોઈએ. આવી રીતે છે ને દાંતરડીથી છે ને ખાડા કરવાના, અને માંડવીના બી કાયદેસર જો પલાળી માંડવી, હા પલાળીએ ને એટલે કાંઈ કાં ઉગે. તો જો આ પલાળી પલાળી અને વાવણું કરવી છે. જ્યાં હેઠા પારે જ્યાં દાણા નથી વીગા, ત્યાં મહિના દીછા રહી ગયું તો રહી ગયું, જે કેમ કહેતા રહી જાય રહી જાય કામ, ભાઈ આ કામ રહી ગયું. એ કામ હવે આ સોંપણી કરવી છે. આમાં નવ
હા.
ભણવા નથી ગયો?
નહીં.
કા
આજ રવિવાર છે.
એવું છે? આમાં અળસિયા નીકળે છે, અળસિયા તમને દેખાડું.
નીકળે હે?
હા, જો આ રહ્યા. આને કહેવાય અળસિયા. આજે ખેતીમાં છે ને આ ઉત્તમ અળસિયાનું માણસો ખાતરે બનાવે, પણ આપણે તો ખાતર નથી બનાવવું પડતું, જો કે આમાં જ નાખી દઈએ એટલે છે ને આમાં ખરી જાય અંદર. તો ખેતરને છે ને પોસું રાખવાનું કામ છે ને જે એ અળસિયા કરતા હોય. કુદરતી પોસી જમીન છે ત્યાં અળસિયા બહુ ફાયદો કરે. અને જો આ દાણા માંડવીને પલાળી દીધા, કારણ કે ભેજ હશે ને પૂરો એટલે ઉગવામાં છે ને ઘાયે ઘા હબો હબ જાય, એટલે માંડવી થાય ઘંટડા જેવી. એ ભગવાન, જાઓ છે ને આવી રીતે આમાં બે બે ત્રણ ત્રણ દાણા છે એ નાખી જવાના છે, ક્યાંક ક્યાંક ખાલા છે અહીંયા બધે નોખા નોખા, કારણ કે ઉગાવો છે એ સારો આવશે.
આવી રીતે વાવી જવાના, થોડી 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 નાખી દેવાની, માથે ભીની થોડી નાખવી પડે ભાઈ, ખેડૂત માણસ એને ખબર હોય, કારણ કે નકર જો કોરી થોડી નાખી એટલે ન ઉગે. એટલે તમે દાણા પલાળ્યા છે આખે આખા, જેથી કરીને છે ને આખે આખું ઉગાવો છે એ સોલિડ આવે. તો અહીંયા બધા છે ને આઘા પાછું જ્યાં જ્યાં થયું છે ત્યાં વાવી જ દેવાનું થાય છે, કારણ કે આપણી ગુજરાતી ભાષાની કહેવત છે કે ઉગે અને કોઈ ન પૂગે. તો આપણે કાયદેસર રીતે ઉગાડવું જ છે. હવે આ માનું કે આ છે એ 2 ફૂટનું ખાલું છે, આ તો 2 ફૂટનું ખાલું ન હાલે ભાઈ, એમાં ફરજિયાત છે વાવવું જ પડે. કારણ કે આપણી કહેવત બીજી છે કે કપડાં ફાટલાનો હારા, ખેતર છે એ પારવાનો હારા. ફાટેલું એ ખરાબ લાગે, એમ ખેતર છે ખાલાવાળું હોય ને ભાઈ તો એ ખરાબ લાગે યાર. હા, એટલે આપણે વાવેતર છે આ જો ચાલુ કર્યું છે.
આ માંડવી બહુ મોટી થઈ ગઈ કા હાર્દિકભાઈ?
હા, વેલ્યુ વાવેલું હોય ને વાવણીનું મોટું થઈ જાય.
આમાં હુયા બેસી ગયા છે કા?
હા, હુયા એટલે હું
હુયા એટલે માંડવીના કોટા.
કોટા નો કહેવાય.
તો
હુયા એટલે માંડવીની એવી હૈરું એમાંથી દોડવું દોડવું બંધાય, એને કહેવાય દેશી ભાષામાં હુયો.
ત્યાં ઓલા માંડવી ઉગે એમાંથી
એટલે આવી રીતે ભાઈ વાવણી થાય છે ટાણે મહિના દી કેડે. પણ શું કરવું, જાય છે બધું વાવી દીધું મેં હરો હર.
નાની રહી જાય તો રહી જાય કા?
નાની થોડી રહી, હમણાં જો ખેતર ભરાઈ જાય, આની હાર હાર માંડવી થઈ જાય હવ, કારણ કે ઉગે એને શું.
એવું થાય.
હાલો તમને દેખાડજો માંડવી કેવી રીતે પલાળું છું. હાલો મારી હાર હાર લાવો. તો આવડા હે જો આ કાયદેસર કોરા દાણા, દવા ફેરવેલા કોરા દાણા અને કોરા દાણા કહેવાય. પછી આપણે છે ને એ ભર્યું તગારામાં પાણી, તો પલાળ દઉં છું એને. તો આ હે ને દાણા પલાળ દઈએ ને એટલે જમીનનો જે ભેજ તો મળે, સાથે ઉપરનો જે ભેજ મળે ને એટલે ઘાયે ઘા અંકુરણ ફૂટશે. આ મારી દેશી પદ્ધતિ છે વાવવાની, એટલે મારે એકેય દાણો રોકાતો નથી. તો કાયદેસર રીતે 2-3 વાર તમે જબોરીને વાવો. જે લોકો પાછી રીસોપણી કરે છે, એ વાવણી કરે છે, તો આવી રીતે પલાળ દેવાનો, દાણો પોસો થઈ જાય ને તો કાંઈ ઘા ઉગશે, પૂરેપૂરો ભેજ મળશે ભાઈ. હાલો તો રેડી વાવીએ બીજું હું.